હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોનું વરસાદનું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. જો આજે ત્રણ જૂનના હવામાનની વાત કરીએ તો દાહોદ, છોટાઉદેપુર, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ સહિતના જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવો વરસાદ થવાની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. જો આઠ જૂનના હવામાનની વાત કરીએ તો ગીર સોમનાથ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ વરસાદ થવાની, હળવો વરસાદ થવાની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. નવ જૂનના હવામાનની વાત કરીએ તો જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવો વરસાદ થવાની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. આપ સ્ક્રીન પર નિહાળી રહ્યા છો એ પ્રમાણે આજે સવારથી ચોવીસ કલાક પહેલે ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં નોંધાયેલ મહત્તમ તાપમાન આપ જોઈ રહ્યા છો. ગુજરાતમાં કેટલું મહત્તમ તાપમાન વિવિધ સ્થળો પર નોંધાયેલ તે આપ સ્ક્રીન પર નિહાળી રહ્યા છો. આ જ પ્રમાણે ગુજરાતના વિવિધ સ્થળોએ છેલ્લા ચોવીસ કલાકમાં નોંધાયેલ લઘુત્તમ તાપમાન આપ સ્ક્રીન પર નિહાળી રહ્યા છો. આ પ્રમાણે ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં વિવિધ સ્થાનો પર લઘુત્તમ તાપમાન નોંધાયેલ છે તે હવામાન કેન્દ્ર અમદાવાદ દ્વારા આ માહિતી આપવામાં આવેલી છે. આગામી દિવસોમાં ગુજરાતમાં વિવિધ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવો વરસાદ થવાની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવી છે. આગામી દિવસોનું હવામાન વિભાગ દ્વારા વરસાદનું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. આપ સ્ક્રીન પર નિહાળી રહ્યા છો એ પ્રમાણે ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવો વરસાદ થઈ શકે છે તેવી સંભાવનાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવેલી છે. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો C M M Bharat. હવામાનને લગતી લેટેસ્ટ અપડેટ માટે આપ જોતા રહો C M M Bharat. અને આપે જો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ C M M Bharat YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને આ લિંકને આપના મિત્રો સુધી શેર કરશો. ધન્યવાદ.